જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ સરસ સ્વાદિષ્ટ અને ઓછા મસાલાવાળું મેથી અને રીંગણનું શાક. આ શાક તમે એકવાર બનાવીને ખાશો તો રોજે બનાવીને ખાવાની ઈચ્છા થશે, એટલું ટેસ્ટી અને સ્વાદિષ્ટ આપણે આ મેથી રીંગણનું શાક બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ સ્વાદિષ્ટ અને રોજે બનાવીને ખાવાની મજા પડી જાય એવું મેથી રીંગણનું શાક. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે આ રીતના રીંગણ અને મેથી લઈ લેવાના છે. તો રીંગણ અને મેથીનું શાક ખાવામાં એકદમ સરસ લાગે છે. તો અહીંયા આપણે એકદમ સરસ મેથીને આ રીતના કૂણી કૂણી ડાળી હોય એ રીતના આપણે વીણી લેવાની છે અને પછી આપણે ધોઈ લેવાની છે. તો અહીંયા આપણે મેથીને સરસ ધોઈ લીધી છે. તો અહીંયા આપણે એકદમ સરસ મેથીને આ રીતના ઝીણી ઝીણી ચોપ કરી લેવાની છે. મેથી ખાવાથી ઘણી બધી તકલીફોમાં રાહત મળે છે. આજે આપણે એકદમ સરસ મેથીનું શાક બનાવીને તૈયાર કરીશું. જે લોકોને મેથી અને રીંગણનું શાક નથી ભાવતું તે પણ આવા શાક ખાઈને ખુશ થઈ જશે અને શાક એટલું ટેસ્ટી બનાવીને તૈયાર કરીશું અને ઘરના સિમ્પલ મસાલા સાથે જ આપણે આ શાક બનાવીશું, એટલે શાક ખાવામાં પણ એકદમ સરસ લાગે. અને અત્યારે ચોમાસાની અંદર તમારે વરસાદ પડતો હોય અને બહારથી કોઈ પણ સામગ્રી પણ ના લાવવી પડે અને ઘરના મસાલાથી જ આપણે એકદમ સરસ સિમ્પલ અને સ્વાદિષ્ટ આપણે આ શાક બનાવીને તૈયાર કરીશું. મેથી તમે તમારી પસંદગી અનુસાર વધારે કે ઓછી લઈ શકો છો. અહીંયા આપણે એક જોડી મેથીની લીધી છે. માપમાં જોઈએ તો આપણે મેથી 200 ગ્રામ જેટલી લીધી છે. તો અહીંયા આપણે મેથીને સમારી લીધી છે. હવે આપણે મેથીને એક સાઈડમાં મૂકીશું. તો હવે આપણે એક મોટા વાસણની અંદર પાણી લઈ લઈશું અને પાણીની અંદર આપણે મીઠું એડ કરીશું. આ રીતના મીઠું એડ કરવાથી તમારા રીંગણ કટ કરશો તો પણ તે કાળા નહીં પડે અને લાંબા સમય સુધી તમે રીંગણને કટ કરીને રાખશો તો પણ પાણીની અંદર રીંગણ એવા ને એવા રહેશે. તો અહીંયા આપણે આ ડીંટાનો ભાગને ઘાટી લઈશું. આ રીતના એકદમ સરસ કૂણા રીંગણ લેવાના. આ રીતના એકદમ સરસ કૂણા રીંગણ હોય તેવા લેવાના, એટલે શાક એકદમ સરસ બનીને તૈયાર થાય. અને તમે તમારી પસંદગી અનુસાર નાના કે મોટા રીંગણ કાપી શકો છો. તો અહીંયા આપણે એકદમ સરસ આ રીતના બધા જ રીંગણ કટ કરીને તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે રીંગણ એકદમ સરસ કટ કરી લીધા છે, તમે જોઈ શકો છો. આ રીતના તમારે રીંગણને એકદમ સરસ નાના કે મોટા તમારી પસંદગી અનુસાર કટ કરી શકો છો. અને મેથી પણ આપણે એકદમ સરસ કટ કરીને લઈ લીધી છે. તો હવે આપણે એકદમ સરસ રીંગણ અને મેથીનું શાક બનાવી લઈશું. ગેસ ઉપર આપણે કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે અને આ શાક કઢાઈની અંદર આપણે બનાવીશું. તો અહીંયા આપણી કઢાઈ ગરમ થઈ જાય એટલે આપણે 3થી 4 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તો આપણું તેલ થઈ જાય એટલે આપણે તો 1 ટેબલ સ્પૂન જેટલી આપણે રાઈ એડ કરીશું, અડધી ટેબલ સ્પૂન જીરું એડ કરીશું. રાઈ જીરું એકદમ સરસ થઈ ગયું છે. તો હવે આપણે હિંગ એડ કરીશું. તો અહીંયા આપણા રાઈ જીરું થઈ ગયા છે. હવે આપણે રીંગણ એડ કરીશું.
તો હવે આપણે રીંગણની અંદર તો 2 લીલા મરચાં એડ કરીશું અને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, બરાબર મિક્સ કરી લઈશું. તો બરાબર મિક્સ કર્યા પછી આપણે અડધી ટેબલ સ્પૂન જેટલી આદુની પેસ્ટ એડ કરીશું, બરાબર મિક્સ કરી લઈશું. અહીંયા મારી પાસે આદુની પેસ્ટ તૈયાર છે એટલે મેં એડ કરી છે, પણ જો તમારી પાસે હોય તો તમે નાખી શકો છો, નહીં તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો અહીંયા આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે મસાલા કરીશું. તો અહીંયા આપણે નાની ચમચી જેટલી હળદર એડ કરીશું, 1.5 ટેબલ સ્પૂન આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. તો અહીંયા હું કાશ્મીરી લાલ મરચું લઈ રહી છું. 2 ટેબલ સ્પૂન આપણે ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. આ શાકની અંદર ધાણા જીરુંનો પાવડરનો સ્વાદ એકદમ સરસ આવે છે. 1 ટેબલ સ્પૂન આપણે લસણ, જીરું અને મરચાંની પેસ્ટ એડ કરીશું. હું આ રીતના પેસ્ટ તૈયાર જ રાખું છું અને ચટણીની રેસીપી આપણે ચેનલ ઉપર અપલોડ કરેલી છે, તો તમે તે રેસીપી મારી ચેનલ ઉપરથી જોઈ શકો છો. બરાબર મિક્સ કરી લઈશું. આ શાકની અંદર આ ચટણીનો સ્વાદ એકદમ સરસ આવે છે. તો અહીંયા આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે જે મેથીને કટ કરીને રાખી છે તે એડ કરી દઈશું અને મેથીને પણ આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે ફક્ત 1 કપ જેટલું પાણી એડ કરીશું, બરાબર મિક્સ કરી લઈશું. તમે માપમાં જુઓ તો અડધું ગ્લાસ જેટલું આપણે પાણી એડ કર્યું છે, એટલે આપણા રીંગણ, મેથી અને મસાલા એકદમ સરસ મિક્સ થઈ જાય અને શાક ખાવામાં એકદમ સરસ લાગે. તમે એકલા તેલની અંદર પણ આ શાક બનાવી શકો છો અને આ રીતના થોડું પાણી નાખી અને તમે જો શાક બનાવશો તો મેથી પણ એકદમ સરસ ચડી જશે, રીંગણ ચડી જશે અને મસાલા પણ એકદમ સરસ શાકની અંદર બધા જ મિક્સ થઈ જશે. તો અહીંયા આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે ઢાંકણ બંધ કરી અને 2થી 3 મિનિટ માટે શાકને થવા દઈશું. તો અહીંયા આપણે 2 મિનિટ પછી શાકને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો શાક એકદમ સરસ તૈયાર થઈ ગયું છે અને તેલ પણ એકદમ સરસ છૂટું પડી ગયું છે. તો હવે આપણે આ સમયે શાકની અંદર 2 મીડિયમ સાઇઝના ટામેટા એડ કરીશું. સાથે જ આપણે 5થી 6 મીઠા લીમડાના પાનને કટ કરીને એડ કરીશું અને થોડાક આપણે ધાણા એડ કરી દઈશું અને સાથે જ આપણે મેગી મસાલો એડ કરીશું. મેગી મસાલાના લીધે શાકનો સ્વાદ એકદમ સરસ આવે છે. તમારી પાસે મેગી મસાલો ના હોય તો તમે કોઈ પણ ગરમ મસાલો એડ કરી શકો છો, પણ બાળકોને આ રીતના તમે મેગી મસાલો નાખી અને શાકને સર્વ કરશો તો બાળકો ખુશ થઈને ખાશે. બરાબર મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે ઢાંકીને ફક્ત 2 મિનિટ માટે શાકને થવા દઈશું. તો અહીંયા આપણે 2 મિનિટ પછી શાકને ચેક કરીશું. તો તેલ એકદમ સરસ ઉપર આવી ગયું છે અને શાક આપણું એકદમ સરસ બનીને તૈયાર થયું છે. પર આપણે શાકને મિક્સ કરી લઈશું. તો શાક આપણું એકદમ સરસ થઈ ગયું છે. તો ગેસને આપણે બંધ કરી દઈશું. એકદમ સરસ ઓછા મસાલા સાથે અને સ્વાદિષ્ટ આપણું મેથી અને રીંગણનું શાક બનીને તૈયાર છે. તો હવે આપણે શાકને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું એકદમ સરસ મેથી રીંગણનું શાક. તો આ શાક તમે 5થી 7 જ મિનિટમાં બનાવી અને તૈયાર કરી શકો છો.
અને ચોમાસાની ઋતુની અંદર ઘણી વખતે પેટની તકલીફ થાય છે, પણ આ રીતના તમે રીંગણ અને મેથીનું શાક બનાવીને સર્વ કરશો તો તમને પેટની પણ તકલીફ નહીં થાય અને ખાવામાં પણ એકદમ સરસ લાગશે. આપણે આ રીતના ઉપરથી ટામેટું નાખ્યું છે તો મેથીનો જે કડવો ટેસ્ટ છે તે પણ નહીં લાગે અને શાક ખાવામાં એકદમ સરસ સ્વાદિષ્ટ લાગશે. તો શાકની ઉપર આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. તો તૈયાર છે આપણું એકદમ સરસ મેથી અને રીંગણનું શાક. તો આ શાક તમે રોટલા સાથે સર્વ કરશો તો ખૂબ જ ખાવાની મજા આવી જશે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે મેથી રીંગણનું શાક ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ મેથી રીંગણના શાકની રેસીપી કેવી લાગી. જો તમને આ મેથી અને રીંગણના શાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.